જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી પાછું હાર્દિક સ્વાગત કરીએ છીએ ભાઈ. ને આપણે તો ખબર જ છે મગફળીમાં પાણી હાલે છે અને વરસાદ થોડો થોડો આવે છે, પણ હવે આપણે પછી કે હું બંધ કરવી એક દી હાટું થઈને, એમાં એક દી જેટલો ફાયદો થાય તો આપણે અત્યારે પણ મોટર એ ચાલુ રાખી છે. અને હવે આપણે ભાઈ કેવું કરવાનું છે કે શું કે મગફળી આપણે જે કોવડાની બધાને ખબર જ છે માથે છે, એમાંથી આપણે આજે એકાદું ડાળું ઉપાડીએ અને કેવો ફાલ છે એ પણ તમને બતાવીએ. અને આપણે બીજી એવો વિચાર છે કે હેકવાનો વિચાર છે, પણ આપણે હવે તોય આગળ આગળ જોઈએ કે શું કરીએ હેકવાનું ને સક્સેસ થાય કે નહીં. કેમ કે હજી તોય આપણે ચાલો ને આગળ અહીંયા જઈએ ને આપણે જોઈએ. તો સારું મિત્રો, તો આપણે છે ને આ માંડવીમાંથી ઉપાડવાના છે. આપણે આપણે કંઈ બહુ આગતરી નથી, પણ આમાંથી આપણે ડાળા ઉપાડી લઈએ, પછી ઘેર લઈને ઘેર ધોઈ નાખીએ ને પછી તમને પણ બતાવીએ. પછી આપણે અહીંયા એવું હોય તો હેકી પણ નાખીએ. અટાણે ખાવાની શું મજા આવે. એટલે ચાલો પહેલાં તમને ખાલી હું ડાળું ઉપાડી લઉં અને પછી ઘરે જઈ અને ધોઈ બોઈ અને તમને બતાવું છું. એટલે ભાઈ વિડીયો મૂકીને નહીં જતા, વિડીયોમાં રહેજો તમે. કેવી માંડવી છે શું છે બતાવ્યું બધી. ચાલો તો ઘરે જઈને જોઈએ. તો મિત્રો જોઈ શકો તમે, આપણે આ મગફળીનો ફાલ છે, આપણે ઉપાડીને આને ધોઈ નાખ્યા. હવે તમે આમાં જોઈ શકો, સારામાં સારું છે આ બે હજાર ચોવીસનું આપણે આ ફાલ સારામાં સારો કહી શકાય. આ તમે જોઈ શકો, આમાં થોડાક દોડવા નથી. આપણે સારામાં સારું જ કહેવાય આ વર પ્રમાણે. એટલે આ તમને આજે આપણે પેલું પેલું ડાળું ઉપાડ્યું છે અને તમને આજે બતાવીએ છીએ, તો તમે આ જોઈ શકો. અને હવે આપણે કેમ કે આજે આપણે માંડવી હેકવી હતી, તો આપણે એમ થયું કે આપણા દર્શકોને પણ બતાવી દઈએ કે આપણે કેવો ફાલ છે બે હજાર ચોવીસનો મગફળીનો. તો આ તમે જોઈ શકો આવી રીતના છે ભાઈ. તો ચાલો આપણે આડી માંડવી શેકી નાખીએ અને પછી ભાઈ આ પેલું પેલું ખાવાનું છે મગફળી સિઝનની આપણે શરૂઆત કરી દીધી, મજા આવશે ખાવાની પણ. ચાલો તો પેલા આગળ માંડવી આપણે મગફળી શેકીએ ને ત્યારે તમને બતાવીએ.
તો મિત્રો જોઈ લો, આપણે એટલી મગફળી નીકળી આપણે હેકવા માટે. તો આપણે હેકવા માટે જો અહીં બધું આપણે તૈયાર કરી લીધું છે, એ બધી ત્યાં તૈયાર થઈ ગયું. આપણે આ ડાળા ગાયને નાખી દઈએ અને ગાય માતા ખાય. તો અહીં હવે આપણે હેકવા માટેનું તૈયાર છે બધી. તો આપણે આ મગફળી આમાં હેકી નાખીએ અને પછી ભાઈ ખાવાની છે, ઓર મજા આવશે ખાવાની પણ. ચાલો તો પેલાની હેકી નાખીએ અને પછી તમને બતાવીએ. તો મિત્રો આપણે હળગાવી દીધું, તમે આ જોઈ શકો. આપણે આગળ માંડવી પણ હેકાઈ જશે. તો ચાલો મિત્રો, હવે આગળ આ હેકાઈ હેકીને પછી જ આપણે તમને શું કંઈ મળીએ ખાવા, ત્યારે ખાઈએ તો કેવીક મજા આવે ખાવાની ને તમને ચાલો આગળ બતાવીએ, કહીએ. હવે તમને આમાં કંઈ બીજું તો નહીં કંઈ કહી શકાય કે દેખાડી શકાય. ચાલો તો આપણે પછી ખાઈએ તો એ તમને કહીશું. તો મિત્રો આપણે મગફળી જો શેકી નાખી અને આપણે વધારે શું કે બળીએ નહીં એ માટે આપણે બહુ વધારે હે નથી શેકી, એટલે અમુક અમુક દોડવા પછી આવું દેખાય, ન કરું સારી હેકાઈ ગઈ. આપણે બહુ સારી કંઈ હેકવાની એટલી જરૂર પણ નથી. તો આપણે આ બે હજાર ચોવીસની પહેલી મગફળી આપણે આજે ઉદ્ઘાટન કરીએ ભાઈ ખાવાની. આ ખાવાની ભાઈ છે ને ઓર મજા છે ને આપણે ખાંડ ખાઈએ ને મીઠું હાલે, આપણે જે ખાવું હોય એટલે ભાઈ જેને જેવું ભાવતું હોય એ વિશે હોય. તો આપણે ભાઈ આ હજી ઓળાશ કહેવાય, એટલે આ ખાવાની અટાણે ઓર મજા આવે. તો હવે ચાલો મિત્રો, અત્યારે હું આ ખાઈ લઉં બરાબર, પછી પાછા આપણે આગળ જોશું કે શું કરીએ એ. તો અત્યારે તો આપણે ખાવાની મજા માણીએ હવે તો. ચાલો તો તમે વિડીયોમાં રહેજો, આગળ આપણે જોશું પાછા શું કરશું એ. તો મિત્રો આપણે આજે પાછો બીજો દિવસ ઉગી ગયો છે અને આપણે કાલે જોયું હતું કે મગફળીને આપણે હેકીને એવું કર્યું હતું, પણ આજના વ્લોગમાં હવે પાછું આજથી આજે આપણે કંઈ કરવાના નથી, કેમ કે આપણે મગફળીમાં છે ને હવે પાણી હાલે આખો. હવે એમાં તો તમને શું આપણે દર વખતે બતાવતા હોય એટલે બતાવ્યા જેવું કંઈ છે નહીં, એટલે નહીં બતાવીએ. એટલે આપણે આ બ્લોગને હવે જે છ સાત મિનિટનો થાય એને આને અહીંયા જ આપણે એન્ડ આપી દેવાનો છે. એટલે મિત્રો તમે ભૂલ્યા વગરના છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો કોમેન્ટ કરજો. જે આપણે સબસ્ક્રાઈબની બાજુમાં બે ઘંટી આવે ને, ઘંટી દબાવી દીધો એટલે આપણે વિડીયો મૂકીએ એટલે તમને નોટિફિકેશન આવી જાય. તમે એવું બધી કરજો એટલે અમે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. કોમેન્ટમાં કહેજો કેવા વિડીયો જોવા છે એ, તો આપણે એ પણ કરશું એમાં. તો ચાલો હવે આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.